ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. શિવજી અને મા પાર્વતીનો એક નાનો એવો પ્રસંગ છે. શિવજી બન્યા મગરમચ્છ વાર્તાનું નામ છે. ખૂબ જ સરસ કથા છે. પૂરા ધ્યાનથી સાંભળજો અને વિડીયો શેર કરજો, લાઇક કરજો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ભગવાનની કથાઓ સાંભળવાથી મન શુદ્ધ થાય છે, મનના વિકાર દૂર થાય છે અને પુણ્ય ફળ મળે છે. માટે વિડીયોને શેર કરજો. ઓમ નમો શિવાય. જય મા પાર્વતી, જય શિવ શક્તિ. કહેવાય છે કે ભગવાન શિવને પતિ રૂપમાં મેળવવા માટે મા પાર્વતીએ સેંકડો વર્ષો સુધી કઠોર તપસ્યા કરી હતી. શિવજીએ તપસ્યાથી પ્રસન્ન થઈને ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશીના દિવસે મા પાર્વતી સાથે વિવાહ કર્યા હતા. પૌરાણિક કથા અનુસાર તપસ્યા પછી એક એવો સમય આવ્યો કે જ્યારે પાર્વતીજીને ભગવાન શિવ સાથે વિવાહ પહેલા પરીક્ષા આપવી પડી હતી, પરીક્ષાનો સામનો કરવો પડ્યો હતો. જ્યારે માતા પાર્વતી ભગવાન શિવને એના પતિરૂપમાં પામવા માટે સેંકડો વર્ષો સુધી તપસ્યા, કઠોર તપસ્યા, તપ કરતા હતા, તો એમની તપસ્યાને જોઈને દેવતાઓએ શિવજી પાસે આવ્યા અને દેવતાઓ શિવજી પાસે આવીને કહે છે કે દેવી પાર્વતીની મનોકામના પૂરી કરો, અને મનોકામના પૂરી કરવા માટે દેવતાઓ પ્રાર્થના કરે છે. ત્યાર પછી ભોળાનાથે સપ્તઋષિઓને પાર્વતીજીની પરીક્ષા માટે મોકલ્યા. આ પરીક્ષામાં સપ્તઋષિઓએ શિવજીના ઢગલો અવગુણો કહ્યા, એમની નિંદા કરી, અવગુણો બતાવ્યા. માતા પાર્વતીને શિવજી સાથે વિવાહ ન કરવા માટે ઘણું કહ્યું, પણ મા પાર્વતીજી તો તેમના નિર્ણયથી તસથી મસ ન થયા. એટલે સ્વયં ભોળાનાથે પાર્વતીજીની પરીક્ષા લેવાનો નિર્ણય કર્યો. માતા પાર્વતી એક તળાવ કિનારે તપ કરી રહ્યા હતા, ત્યારે ત્યાં એક બાળકના ચીસો પાડવાની, બૂમો પાડવાનો અવાજ આવ્યો. તો મા પાર્વતી તપમાંથી જાગ્યા અને બોલ્યા, અરે આ તો કોઈ નાના બાળક સંકટમાં હોય એનો અવાજ આવે છે. આ કોઈ બાળકનો અવાજ છે, લાગે છે કે કોઈ નાનું બાળક સંકટમાં છે. અવાજ તો નદી તરફથી જ આવી રહ્યો છે. બાળકની ચીસો સાંભળી મા પાર્વતી તપમાંથી ઉઠી નદી તરફ ચાલ્યા લાગ્યા ચાલવા લાગ્યા. એમનું મન ભ્રમિત થયું. એમણે જોયું કે એક મગરમચ્છ બાળકને મોઢામાં દબાવીને ખેંચીને લઈ જઈ રહ્યો છે. એ બાળકે મા પાર્વતીજીને જોયા અને કહ્યું કે મા, મારે નથી મા કે નથી પિતા, ન મારે કોઈ મિત્ર છે. હે માતા, મારી રક્ષા કરો, મને આ મગરમચ્છથી બચાવો. આ મગરમચ્છ મારા પ્રાણ લઈ લેશે, મને ખાઈ જશે. એમ કહીને બાળક ખૂબ જ રડી રહ્યો હતો, મગરમચ્છના મોઢામાં હતો. એટલે મા પાર્વતી એને જોઈને બોલ્યા, ચિંતા ન કર બેટા, હું તને કંઈ જ નહીં થવા દઉં. એ મગરમચ્છ આ બાળકને છોડી દે. એટલે તે મગર મનુષ્યની ભાષામાં બોલ્યો. મા પાર્વતીને કહે છે કે મને દિવસના છઠ્ઠા પહોરમાં મને દિવસના છઠ્ઠા પહોરમાં જે મળે તેનો આહાર બનાવવાના મેં પ્રણ લીધો છે. તો મા પાર્વતી બોલ્યા કે એ મગરમચ્છ, તું આ બાળકને છોડીને એના બદલામાં તારે જે જોઈએ એ તું માંગી શકે છે. તો મગરમચ્છ બોલ્યો, તો ઠીક છે, હું આ બાળકના પ્રાણ નહીં લઉં, હું આને છોડી દઈશ. જો તું મને તારા તપથી પ્રાપ્ત વરદાનનું પુણ્ય ફળ મને આપી દે તો હું આ જ ક્ષણે આ બાળકને છોડી દઈશ. મા પાર્વતી બોલ્યા કે તો ઠીક છે, મને સ્વીકાર છે તારી આ શરત. હું આ બાળકને નહીં મરવા દઉં, તું આ બાળકને છોડી દે. મગર બોલ્યો, વિચારી લે ફરી એકવાર, જો તારી તપસ્યાનું ફળ મને મળી ગયું તો તારા હાથમાં કંઈ નહીં આવે. આટલા વર્ષોથી જે તપસ્યા જે કરી છે એ વ્યર્થ જશે. પછી તું જે કાર્ય માટે તપસ્યા કરે છે એ પૂરું નહીં થાય. વિચારી લે એકવાર. મા પાર્વતી બોલ્યા, કંઈ વાંધો નહીં, ભલે મને મારી તપસ્યાનું ફળ ન મળે, પણ હું આ બાળકના પ્રાણ જવા નહીં દઉં. હું આ બાળકના પ્રાણ જતા જોઈ નહીં શકું. તું આ બાળકના પ્રાણ છોડી દે, બદલામાં હું મારી તપસ્યાનું ફળ આપવા માટે તને તૈયાર છું. મા પાર્વતીએ પોતાનું તપ દાન કર્યું. પાર્વતી બાળકને બચાવી લીધો. ત્યારે મગરમચ્છની જગ્યાએ એટલામાં ભગવાન શિવ પ્રગટ થયા. મા પાર્વતી શિવજીને જોવે છે તો મા પાર્વતી તો દંગ રહી ગયા. મા પાર્વતીજીને શિવજી શિવજીને જોઈને ચોંકી ગયા. શંકર ભગવાન બોલ્યા, દેવી પાર્વતી, હું તમારી પરીક્ષા લઈ રહ્યો હતો. તમે મારી પરીક્ષામાં સફળ થયા છો. વાસ્તવમાં મગરમચ્છ અને બાળક બંને હું જ હતો, એ મારો જ પ્રભાવ હતો. હું મગરમચ્છના રૂપમાં તમારી પરીક્ષા લઈ રહ્યો હતો કે તમારું ચિત્ત પ્રાણીમાં માત્રમાં સુખ દુઃખનો અનુભવ કરે છે કે નહીં. તમારી પરીક્ષા લેવા માટે મેં આ લીલા રચી હતી. મેં જોયું કે તમે આ બાળકની રક્ષા માટે તમારું વર્ષોનું તપનું ફળ પણ આપવા તૈયાર થઈ ગયા. હું તમારાથી અતિ અધિક પ્રસન્ન છું. માંગો પાર્વતી, તમને શું જોઈએ છે? મા પાર્વતી બોલ્યા, મહાદેવ, હું તો વર્ષોથી તપસ્યા તમને પામવા માટે જ કરી રહી હતી. હું ઈચ્છું છું કે તમે મારાથી વિવાહ કરી લો અને મને તમારી અર્ધાંગિની બનાવી લો. મને તમારી તપસ્યાનું આ જ ફળ જોઈએ છે. મને મારી તપસ્યાનું આ જ ફળ જોઈએ છે. તમે મને પત્નીના રૂપમાં સ્વીકાર કરશો કે નહીં? ભગવાન શિવ બોલ્યા, તથાસ્તુ, તમને હું પત્ની રૂપમાં સ્વીકાર કરું છું. હું તમને તમારી તપસ્યાનું ફળ જરૂર આપીશ. હું અતિ શીઘ્ર, અતિ જલ્દી તમારા જોડે વિવાહ હેતુ વિવાહ કરવા માટે આવીશ અને તમારી સાથે વિવાહ કરીશ. જાઓ પાર્વતી, મહેલમાં પાછા જાઓ. તમારા માતા પિતા મહેલમાં તમારી વાટ જુએ છે. એ પણ તમારા માટે બહુ ચિંતા કરે છે, બહુ ચિંતામાં છે. મા પાર્વતી બોલ્યા, જેવી તમારી આજ્ઞા મહાદેવ, હું તમારી પ્રતીક્ષા કરીશ. ત્યાર પછી માતા પાર્વતી મહેલ આવ્યા અને થોડા સમય પછી મહાદેવ સાથે બધી જ રસમ રિવાજ વિધિ વિધાનથી મા પાર્વતીના મહાદેવ સાથે લગ્ન થયા. તો મિત્રો, આ સરસ મજાનો પ્રસંગ છે, સાંભળજો અને બીજાને પણ સંભળાવજો. બોલો ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, શિવ શક્તિની જય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.